આ વિરોધ કરવાનું કારણ એ છે કે અમે કીચડ રમત ઉત્સવ રાખેલો છે કે આપણે રમત ઉત્સવ કરી અને અમે સરકારશ્રીને બતાવવા માંગીએ છીએ કે અમે આ ઉત્સવ ઉત્સવ જ નથી, અમે તમારી પાસે એક માંગ કરીએ છીએ. પાણી, રોડ, રસ્તા, ગટરથી અમને જે છે, ક્યાંક ને ક્યાંક અમારા હારે અન્યાય થયો છે, તો એની અમે માંગણી કરીએ છીએ આ રમત રમીને. અને આ જો માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું, ગાંધીજીના માર્ગે પણ હાલશું અને જે કાંઈ પ્રયત્ન કરવાના થશે એ અમે પ્રયત્ન કરશું. અને સોસાયટી બધાય નાનેથી મોટા બધાય મારી ભેગા છે અને ક્યાંક ને ક્યાંક અમારા હારે અન્યાય કરવામાં આવે છે. જ્યારે ઘૂંટુ સરપંચશ્રીને અમારે કહેવામાં આવ્યું કે ભાઈ અમને રોડ, રસ્તા, ગટર, પાણી આપો, ત્યારે એને એમ કીધું કે બાપ થઈને કામ નથી દેવું. તો શું ખરેખર આ વસ્તુ વ્યાજબી છે? અને શું ઉપર કોઈ સરકારે જોયું જ નથી કાંઈ? અને આજે અમારા આમંત્રણ પણ આપેલું હતું કે અમે આ જે ઉત્સવ રાખેલું તો તમે આવો, તમારા માટે ફૂલ શણગાર બધું રાખેલું જ છે અને અમારે કોઈ પણ તમારા અપમાન કરવાના નથી, જેથી કરીને તમે અમારી સોસાયટીની સુવિધાઓ જુઓ, જેથી કરી અને તમારો ક્યાંક આત્મા જાગે અને અમારા કામ કરવાનું તમને મન થાય તો તમે ચાલુ કરો કામ.
અનોખો વિરોધ કરવાનું કારણ શું?
અનોખો વિરોધ આપણી સરકાર શ્રી રમતગમતને વધારે પ્રોત્સાહન આપતી હોય, જેથી કરી અને અમે આજ અનોખો વિરોધ કરેલો છે, જેથી કરીને અમારી સરકારશ્રી જાગે અને ઉપર લેવલ સુધી ખબર પડે કે આ રમત ઉત્સવ નથી, આ એક માંગણી છે, એટલે આ ઈ દ્વારા અમે વિરોધ કરેલો છે.
શું નામ તમારું?
મારું નામ છે લક્ષ્મીબેન.
આજે કંઈક અનોખો વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આ છે જો, આ તમે હાલત તો જોવો જ છો, ત્યાં રમત આયોજન કરે છોકરા માટે કાદામાં રમવું પડે છે અમારે. આ કેટલા અમારે કેટલું હવે સહન કરવાનું? આમ ને આમ આ સમસ્યા છે કમસે કમ 10-9 વર્ષથી.
આ કેટલા ટાઈમથી સમસ્યા છે અને હવે આ તમારો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો શું કરશો આગામી?
તો હવે જે આગળ કાર્યવાહી કરવી પડે એ અમારે કરવી પડશે. બીજું શું, સરપંચ અમને એમ કહે છે ના તમારું કાંઈ આમાં નહીં થાય, તો અમારે કેને વિરોધ કરવો? નગરપાલિકાએ અમે ગયા હતા તોય અમને કાંઈ આમાં સવાલ નથી જવાબ મળતો. આ છોકરા જો છોકરાને ક્યાં રમાડવા અમારે? આથી શું અમારે આમાં જ રહેવાનું? આથી અમે શું કાંઈ હારાના હારી માંગ કરવામાં કઈ ઈચ્છુક જ નથી કે અમારે કાંઈ હક નથી? ખાલી એ કયો અમને કે અમે કીને રજૂઆત કરી, બધું રજૂઆત કરી લીધી છે, તોય આ ના પ્રશ્ન અહીંયા જ આવીને અટકી રહે છે, આગળ વધતો નથી પ્રશ્ન. આથી બોલે આથી અમને કીના પાસે અમે જઈ, પંચાયત પાસે ગયા, જિલ્લા અધિકારી બધા પાસે જઈને આવ્યા છે, તોય અમારે આના વિરોધ. તોય આજે અમે રમત ગમતનું આયોજન કર્યું કીચડમાં, તો છોકરાઓને કીચડમાં રમાડવાનું, બીમારી ફેલાય. અત્યારે એક તો કેટલી બીમારી હાલે છે, તો ક્યાં જવાનું? ગરીબ માણસ ક્યાં જાય? આમાં નથી રોડ, રસ્તો, પાણી, ગટર લાઈન નહીં, ક્યાં જવાનું? કેટલી માણસ પબ્લિક સહન કરે એ પેલા કયો અમને. બધી સોસાયટીમાં ઘૂંટુમાં જોઈ આવો, અહીંયા જોઈ આવો, અમારી સોસાયટીમાં જ કેમ એમ થાય છે?
ઓકે. આ વસ્તી કેટલી અંદાજે સોસાયટી?
અમારા વસ્તી હશે 200-800 થી ઉપર વસ્તી છે, કઈ ઓછા ઘર નથી.
ઓકે.